નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવો વીડિયો લઈને. જ્યાં મિત્રો, કૂતરા કૂતરા સાથે દીપડાએ કંઈક આવું કર્યું છે ત્યાં તમે જોઈને એકદમ ચોંકી જશો. અને પછી ગામના લોકોએ દીપડા સાથે શું કર્યું હું તમને આગળ પૂરો વીડિયો બતાવું છું. એની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. આપણે આ વિડીયોનો લાઇક ટાર્ગેટ છે પચાસ, ખાલી પચાસ જણા લાઇક કરવાનું છે. હવે વાત કરવી આપણે વિડીયોની. મિત્રો, ગામમાં દીપડો ઘૂસી જાય છે અને બહાર બાંધેલા કૂતરાને અચાનક જ ગળું દબી દે છે અને કૂતરો તેને છોડાવવા માટે ખૂબ જ પ્રયાસ કરે છે, મહેનત કરે છે, પણ દીપડો મૂકતો નથી. પછી ગામના લોકો અચાનક અવાજ આવે છે અને આવી જાય છે. પછી દીપડાને બીક લાગે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે અને કૂતરાને મૂકી દે છે. પણ કૂતરો તો પણ હિંમત નથી હારતો અને દીપડા પાછળ જાય છે. તો પહેલાં આ વીડિયો જોઈ લો, પછી આગળ વાત કરીએ પૂરા વિડીયોની. તો જોયું ને મિત્રો, કઈ રીતે દીપડો કૂતરાનું ગળું દબી દે છે. અને કહેવામાં એવું પણ આવી રહ્યું છે, હાલ જે આ સોશિયલ મીડિયામાં ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે એમાં એવું પણ કહેવામાં આવ્યું છે દીપડા સાથે કંઈક આવું કર્યું છે, પણ એવું કાંઈ નથી. આ એકદમ ફેક ન્યૂઝ છે. દીપડા સાથે કશું થયું નથી અને દીપડો ત્યાંથી ફરાર થઈ ગયો છે. પણ હાલ આજે સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં હાલ આ સોશિયલ મીડિયામાં ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. અલગ અલગ ફેક ન્યૂઝ બનાવે છે માણસો, પણ એવું કાંઈ છે નહીં. આપણે જો તમને અત્યાર સુધી વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે ને અત્યારે કરી દો આવા નવા નવા વીડિયો જોવા માટે. અને હવે આપણે મળીએ એક નવા ખબરને એક નવા ન્યૂઝની સાથે, તો ત્યાં સુધી બાય, thank you.